નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 24 એપ્રિલ 2024ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 4800 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. બજાર પણ વધઘટ સાથે જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3800થી 4800 રૂપિયા, રાયડો 911થી 1053 રૂપિયા, એરંડા 1100થી 1144 રૂપિયા, સુવા 1100થી 1330 રૂપિયા, મેથી 920થી 1530 રૂપિયા, રાજગરો 1200થી 1300 રૂપિયા, ઈસબગુલ 2100થી 2626 રૂપિયા, અજમો 2000થી 3150 રૂપિયા, વરિયાળી 950થી 1300 રૂપિયા અને બાજરી 430થી 490 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.